એટલે પાવર થોડી પણ બે બે મિનિટ એમ કે આ લાય પેલું લાય નોકર છું હું એના તો નોકરી કરવા તો જાવ છો તમે આરામ કરવા જાવ છો ત્યાં ના કોઈ સહન કરે ભાઈ હું તો કઈ ગુલામી કરવા થોડો જન્મ લીધો છે બધી જગ્યાએ આવું કરશો તો ક્યાં તમારે બનશે ક્યાં નોકરી કરશો તમે ખાવા જોશે કે નહીં તમાર પછી વાત કરો છે તે ના કરે કોઈ સહન ભાઈ મે એને પેલા બીજો એક માર જોડે હતો એને છોડી દીધો બધા હરખા જ છો કોઈ હારું નહીં કોણ કોને હારું કે નહીં એ

અરે હું જોરદાર સ્કીમ લાવું છું તું જોન ખાલી 6 મહિનાની અંદર ગાડી બંગલા ને બધું કરી આલું છું એવી કઈ સ્કીમ લાવો છો તું જોન ખાલી મને એક જણ મળ્યો તો મને એને કીધું તું ખાલી તમે આવજો મીટિંગ માં હા પેલું જ ન ચેનલ ને એક જણા જોડવાનું બીજા ને જોડવાનું ત્રીજા ને જોડવાનું એવામ પડતા નહીં એવું જ કહેતો ભાઈ એ બધા સપના હોય એને શું કહેવાય પેલું કઈ ખારું કહેવાય એને મને નેટવર્ક માર્કેટિંગ વાળું ને પેલું શું કહેવાય એને